પારડી તાલુકામાં ધોધમાર વરસાદે જનજીવન પ્રભાવિત કર્યું, 19 માર્ગો બંધ. તરમાલિયા ઘટના બાદ તંત્રની વધેલી સતર્કતા, જોખમી વિસ્તારોમાં પોલીસ તૈનાત. પારડી તાલુકામાં પડી રહેલા અવિરત ધોધમાર વરસાદને કારણે જનજીવન સંપૂર્ણ રીતે પ્રભાવિત થયું છે. ભારે વરસાદથી શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં પાણી ભરાઈ જવાને કારણે વહીવટી તંત્રએ સુરક્ષાના પગલાં તરીકે કુલ 19 નાના મોટા માર્ગો બંધ કરવા પડ્યા છે. પરવાસા, ઉમરસાડી, નાની કચવાલ, ટુકવાડા, પરિયા, આમળી, રોહિણા, દગડમાળ, ચીવલ, પારડી પોણિયા સ્ટેશન રોડ, તરમાલિયા, સુકેશ, બાલદા અને કુંભારિયા સહિતના ગામોમાં લો લેવલના ક્રોઝવે પર પાણીનો પ્રવાહ વધતા તંત્રએ બેરિકેડિંગ કરી વાહન અવરની અવરજવર બંધ કરી છે. પોલીસ અને વહીવટી અમલદારોએ લોકોની અવરજવર નિયંત્રિત કરવા સુરક્ષા પગલાં લીધા છે. આ ધોધમાર વરસાદ વચ્ચે 2 દિવસ અગાઉ દુઃખદ ઘટના બની હતી. તરમાલિયા ગામે પારડીના એક શિક્ષક દંપતીની કાર પાણીના પ્રવાહમાં તણાઈ જતા માતા અને પુત્રીનું દુર્ભાગ્યપૂર્ણ મૃત્યુ થયું છે. આ ઘટના સમગ્ર વિસ્તારમાં શોકની લહેર ફેલાવી ગઈ છે. આ દુઃખદ ઘટના બાદ વહીવટી તંત્રએ વધુ સતર્કતા બરતી છે. અધિકારીઓએ સ્પષ્ટ સૂચના આપી છે કે વરસાદી પાણીના વધેલા પ્રવાહમાં કોઈ પણ વાહન ચાલક જીવનનું જોખમ લઈને પસાર ન થાય. પોલીસ ગસ્ત વધારી છે અને જોખમી સ્થળોએ ચેતવણી માટે બેરિકેડિંગ મૂકી જરૂર જણાય ત્યાં પોલીસ તૈનાત કરવામાં આવ્યા છે. તંત્રએ લોકોને અપીલ કરી છે કે જ્યાં પાણીનો પ્રવાહ વધારે હોય ત્યાં પગપાળા કે વાહનથી પસાર ન થાય. આવી પરિસ્થિતિમાં જીવ બચાવવો સૌથી મહત્વનું છે.